આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. બરાબર સાત વાગીને પિસ્તાલીસ મિનિટે સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ આશા વ્યક્ત કરી છે કે ભારત અને ચીન વચ્ચે સ્થિર અને રચનાત્મક સંબંધો પ્રાદેશિક અને વૈશ્વિક શાંતિમાં નોંધપાત્ર યોગદાન આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં આપત્તિ વ્યવસ્થાપનના ક્ષેત્રમાં ઘણા મોટા નીતિગત અને સંસ્થાકીય નિર્ણયો લેવાયા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર મોસ્કોમાં ભારત રશિયા આંતર સરકારી આયોગના વેપાર આર્થિક ક્ષેત્રના છવ્વીસમા સત્રની સહઅધ્યક્ષતા કરશે. મહારાષ્ટ્રમાં વરસાદ અને પૂરને કારણે છેલ્લા ચાર દિવસમાં એકવીસના મોત. અને કઝાકિસ્તાનમાં આયોજિત સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય શૂટર રશ્મિકા સહેગલે સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. નવી દિલ્હી ખાતે ચીનના વિદેશમંત્રી વાંગ યીએ પ્રધાનમંત્રી narendra modiની મુલાકાત લીધી હતી અને આગામી શાંઘાઈ શિખર સંમેલન એસસીઓ સમિટ માટે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગનો સંદેશ અને આમંત્રણ પ્રધાનમંત્રીને આપ્યું હતું. ગઈકાલે વિદેશમંત્રી વાંગ શી સાથેની મુલાકાત બાદ પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ભારત અને ચીન વચ્ચે સ્થિર અને રચનાત્મક સંબંધો પ્રાદેશિક અને વૈશ્વિક શાંતિ અને સમૃદ્ધિમાં નોંધપાત્ર યોગદાન આપશે. શ્રી મોદીએ ભારત ચીન સરહદ પર શાંતિ અને સુલેહ શાંતિ જાળવવાના મહત્વ પર પણ ભાર મૂક્યો અને સરહદ પ્રશ્નના પરસ્પર સહકાર અને એકમેક સંમતિ સાથે ઉકેલ માટે ભારતની પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો. તેમણે તિયાઝીનમાં યોજાઈ રહેલા એસસીઓ સમિટમાં આમંત્રણ બદલ ચીનના રાષ્ટ્રપતિનો આભાર માન્યો અને તેમની સ્વીકૃતિ વ્યક્ત કરી. તેમણે એસસીઓ સમિટના ચીનના અધ્યક્ષપદ માટે સમર્થન વ્યક્ત કર્યું અને કહ્યું કે તેઓ તિયાઝીનમાં રાષ્ટ્રપતિ શીને મળવા માટે આતુર છે. દરમિયાન સૂત્રોએ જણાવ્યું કે ચીને ભારતની ત્રણ મુખ્ય સમસ્યાઓ અંગે ચર્ચા કરવા તૈયાર હોવાનું જણાવ્યું છે. ચીનના વિદેશ પ્રધાન વાંગ યીએ ગઈકાલે તેમની મુલાકાત દરમિયાન વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકરને ખાતરી આપી હતી કે ચીન ભારતની ખાતર, દુર્લભ ખનીજ અને ટનલ બોરિંગ મશીનોની જરૂરિયાતોને પૂર્ણ કરી રહ્યું છે.
પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની બાવીસમી તારીખે બિહારના ગયામાં આંટા સિમરિયા પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે. આ પ્રોજેક્ટમાં ગંગા નદી પર લગભગ બે કિલોમીટર લાંબો પુલ બનાવાયો છે, જે પટના જિલ્લાના મોકામા અને બેગુસરાઈને જોડશે. નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સભ્ય અનિલ ચૌધરીએ આ પુલ જૂના બે લેન રેલ કમ રોડ પુલ રાજેન્દ્ર સેતુની સમાંતર બનાવવામાં આવ્યો છે તેમ તેમણે ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે નવો પુલ ઉત્તર બિહાર અને દક્ષિણ બિહારના પ્રદેશો વચ્ચે મુસાફરી કરતા ભારે વાહનો માટે વધારાનું અંતર સો કિલોમીટર સુધી ઘટાડશે. શ્રી ચૌધરીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ભારે વાહનો માટે મુસાફરીને સરળ અને ઝડપી બનાવશે, જેનાથી ઇંધણ અને વાહન સંચાલન ખર્ચમાં બચત થશે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા બે હજાર સત્તરમાં આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર બિહારમાં કનેક્ટિવિટી વધારવા અને પ્રાદેશિક વિકાસને ટેકો આપવા માટે એક પરિવર્તનશીલ યાત્રાની શરૂઆત હતી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah ગઈકાલે નવી દિલ્હીમાં ગૃહ મંત્રાલયની આપત્તિ વ્યવસ્થાપન અને ક્ષમતા નિર્માણ પર સંસદીય સલાહકાર સમિતિની બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠકને સંબોધતા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી amit shah કહ્યું કે narendra modi સરકારે બચાવ કેન્દ્રિત બનાવવા માટે અભિગમ અને વ્યૂહરચનામાં ફેરફાર કર્યો છે. તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં આપત્તિ વ્યવસ્થાપનના ક્ષેત્રમાં ઘણા મોટા નીતિગત અને સંસ્થાકીય નિર્ણયો લેવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે મોદી સરકારની આપત્તિ પ્રતિભાવ નીતિ ક્ષમતા નિર્માણ, ઝડપ અને કાર્યક્ષમતા અને ચોકસાઈના ચાર સ્તંભો પર આધારિત છે. આના પરિણામે ઓગણીસો નવ્વાણુંમાં ઓડિશામાં આવેલા સુપર સાયક્લોનથી દસ હજાર લોકોના મોત થયા હતા, જ્યારે બે હજાર ત્રેવીસમાં ગુજરાતના બિપરજોય અને બે હજાર ચોવીસમાં ઓડિશાના દાનામાં શૂન્ય જાનહાનિ થઈ હતી. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આપત્તિ વ્યવસ્થાપનના ક્ષેત્રમાં મોદી સરકારના પ્રયાસોના પરિણામે ચક્રવાતને કારણે થયેલા નુકસાનમાં અઠ્ઠાણું ટકાનો ઘટાડો થયો છે અને હીટવેવ એટલે કે ગરમીના મોજાના કેસોમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. ગૃહમંત્રીએ તાજેતરમાં અનેક રાજ્યોમાં વાદળ ફાટવા અને ભૂસ્ખલનની થયેલી ઘટનાઓનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું હતું કે વાદળ ફાટવા અને ભૂસ્ખલનનો સામનો કરવા માટે વ્યૂહરચના તૈયાર કરવામાં આવી રહી છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે ભારત રશિયા આંતર સરકારી આયોગના વેપાર, આર્થિક, વૈજ્ઞાનિક, તકનીકી અને સાંસ્કૃતિક સહકારના છવ્વીસમા સત્રનું સહ અધ્યક્ષતા પદ સંભાળશે. ડોક્ટર જયશંકર મોસ્કોમાં ભારતીય રશિયા વેપાર મંચની બેઠકને પણ સંબોધિત કરશે. વિદેશમંત્રી ગઈકાલે સાંજે રશિયાની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે મોસ્કો પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન વિદેશમંત્રી રશિયન વિદેશમંત્રી સર્ગેઈ લવરોવને પણ મળશે અને દ્વિપક્ષીય કાર્યસૂચિની સમીક્ષા કરશે અને પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર દ્રષ્ટિકોણ શેર કરશે. આ મુલાકાતનો હેતુ લાંબા સમયથી ચાલતી ભારત રશિયા વિશે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાનો છે. શ્રી જયશંકરની મુલાકાત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલની તાજેતરની મોસ્કો યાત્રા પછી થઈ રહી છે, જ્યાં તેમણે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન, પ્રથમ નાયબ વડાપ્રધાન મંટુરોવ અને સુરક્ષા પરિષદના સચિવ સર્ગેઈ શોઇગુ સાથે ચર્ચા કરી હતી.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. મહારાષ્ટ્રમાં વરસાદ અને પૂરના કારણે છેલ્લા ચાર દિવસમાં એકવીસ લોકોના મોત થયા છે. મુંબઈ, થાણે, પાલઘર, કોંકણ અને મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં સતત ચોથા દિવસે પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. પૂરથી ગંભીર રીતે પ્રભાવિત નાંદેડ જિલ્લામાં આઠ લોકોના મોત થયા છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મુંબઈમાં લગભગ ત્રણસો મિલીમીટર જેટલો રેકોર્ડ વરસાદ પડ્યો છે, જેના કારણે શહેરમાં સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. હવામાન એજન્સીએ આજે વિદર્ભ પ્રદેશમાં રેડ એલર્ટ જારી કર્યું છે. સલામતીની ચિંતાઓને ધ્યાનમાં રાખીને પુણે અને મુંબઈ વચ્ચેની બધી ટ્રેનો આગામી આદેશો સુધી સ્થગિત કરવામાં આવી છે. થાણે અને રાયગઢ જિલ્લાઓમાં આજે શાળા અને કોલેજોમાં જાહેર રજા કરી છે. પાટણ, જાવલી, મહાબળેશ્વર, વાઈ, સતારા અને કરાડ તાલુકાઓમાં આજે અને આવતીકાલે તમામ પ્રાથમિક શાળાઓ પણ બંધ રહેશે. મીઠી નદીએ ભયનું નિશાન પાર કર્યા બાદ લગભગ ત્રણસો પચાસ લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને સલામત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. મોડાક સાગર ડેમ હાલમાં અઠ્ઠાણું ટકા ભરાઈ ગયો છે અને અધિકારીઓએ ચેતવણી આપી છે કે ભારે વરસાદના કારણે આજે ઓવરફ્લો થઈ શકે છે. અધિકારીઓએ સલાહ આપી છે કે વૈતરણા નદીના ડાઉનસ્ટ્રીમ અને તેની નજીકના ગામડાઓના રહેવાસીઓ સતર્ક અને સાવધ રહે. કોયના ડેમમાં છ દરવાજા પણ ખોલવામાં આવ્યા છે, જેનાથી કોયના નદીના તળમાં ત્રાણું હજાર બસો ક્યુસેક પાણી છોડવામાં આવતા તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. ગુજરાતના પાટનગર ગાંધીનગર સ્થિત South West Air Command Air Marshal Nagesh Kapoor કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન રડાર નષ્ટ કરવા સહિતની મહત્વપૂર્ણ કાર્યવાહીમાં સાઉથ વેસ્ટ કમાન્ડની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. પચીસમી એપ્રિલે ગાંધીનગર સ્થિત કાર્યાલયનો ચાર્જ સંભાળ્યા બાદ પહેલીવાર પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું હતું કે તેમણે કરેલી કામગીરીથી તેઓ સંતુષ્ટ છે.
સાઉથ વેસ્ટર્ન એयर કમાंड का रोल रहा, वो हम लोगों ने उनके एयरफील्ड्स पे अटैक किया, हम लोगों ने उनके रेडार्स पे अटैक किया। सात मई की रात को हुई, वो उसके अंदर भी हम एक तरीके से इन्वॉल्व थे, लेकिन वो in conjunction with Western Air Command था। एंड उसके बाद जो उनके रेडार्स को डिस्ट्रॉय करने का या उनके एयरफील्ड्स पे स्ट्राइक करने का काम था, वो साउथ वेस्टर्न एयर कमांड ने किया।
કઝાકિસ્તાનમાં આયોજિત સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય શૂટર રશ્મિકા સહેગલે સુવર્ણચંદ્રક જીત્યો. આ સ્પર્ધાઓમાં ભારતે પાંચ સુવર્ણ, બે રજત અને ચાર કાંસ્ય ચંદ્રકો જીત્યા છે. ડબલ ઓલિમ્પિક્સ બ્રોન્ઝ મેડલ વિજેતા મનુ ભાકરે મહિલાઓની દસ મીટર એર પિસ્તલ ફાઇનલમાં બસો ઓગણીસ પોઈન્ટ સાતનો સ્કોર કરી ત્રીજા સ્થાને રહીને બીજો વ્યક્તિગત આંતરરાષ્ટ્રીય ચંદ્રક જીત્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી કરણ મકવાણા.
આજના અખબારોમાં મુંબઈમાં ભારે વરસાદથી તારાજી, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, ચીનના વિદેશમંત્રીની ભારત મુલાકાત સહિતના સમાચારો પહેલા પાને જોવા મળી રહ્યા છે. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી તારાજી, દસના મોત, સેંકડો બેઘર. ફૂલછાબે વરસાદી આફત, મુંબઈમાં અદ્ધર ફસાઈ મોનોરેલ, આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, વિપક્ષે જસ્ટિસ રેડ્ડીને ઉતાર્યા, હવે મુકાબલો તમિલ વિરુદ્ધ તેલુગુ. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકા લખે છે, એનડીએ કે દક્ષિણ દાવ પર વિપક્ષ કા સુદર્શન, રેડ્ડી બને ઉમેદવાર. ફૂલછાબ લખે છે, અમેરિકા સાથે તણાવ પછી નજીક આવ્યા ભારત ચીન.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી મોદીએ આશા વ્યક્ત કરી છે કે ભારત અને ચીન વચ્ચે સ્થિર અને રચનાત્મક સંબંધો પ્રાદેશિક અને વૈશ્વિક શાંતિમાં નોંધપાત્ર યોગદાન આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં આપત્તિ વ્યવસ્થાપનના ક્ષેત્રમાં ઘણા મોટા નીતિગત અને સંસ્થાકીય નિર્ણયો લેવાયા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર મોસ્કોમાં ભારત રશિયા આંતર સરકારી આયોગના વેપાર, આર્થિક અને ક્ષેત્રના છવ્વીસમા સત્રની સહઅધ્યક્ષતા કરશે. મહારાષ્ટ્રમાં વરસાદ અને પૂરના કારણે છેલ્લા ચાર દિવસમાં એકવીસના મોત અને કઝાકિસ્તાનમાં આયોજિત સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય શૂટર રશ્મિકા સહેગલે સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.